સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, મંદિર છે તે સોનાના થાય કે દેહે સુકાઈ જાય, યાદી ગમે એટલા સાધન કરો, પણ હું જેવો છું તેવો જાણે ત્યારે રાજી થાઉં છું, એમ મહારાજે કહ્યું છે. ભગવાન સ્વામિનારાયણે કોઈ વાત ગૌણ થવા દીધી નથી. સામાન્યપણે ભક્તિ સંપ્રદાયમાં એવું બનેલું છે કે જ્યારે ભક્તિ પ્રધાન થાય ત્યારે તપ ગૌણ થઈ જાય, પણ શ્રીજી મહારાજે એવો ભક્તિ માર્ગ ચલાવ્યો કે એમાં તપ છે ને એને પણ ગૌણ થવા દીધું નથી. ક્યારેક ભક્તિ પ્રધાન થાય ને ધર્મ ગૌણ થઈ જાય. તો સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રીમાં વાત કરી કે ધર્મે સહિત ભગવાનની ભક્તિ કરવી. મહારાજે આત્મનિષ્ઠાની પણ વાત કરી છે. જો આત્મનિષ્ઠાની દ્રઢતા ના હોય તો ભક્તિ છે ને એની પૂર્તિ થતી નથી. ગઢડા પ્રથમ પ્રકરણનું ઓગણીસમું વચનામૃત. એટલે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ આ બધા ઉપર શ્રીજી મહારાજે ભાર મૂક્યો છે. ગુણાતીતાનંદ સ્વામી વાત કરી કે મંદિર સોના ના થાય એટલે દેહે કરીને સુકાઈ જાય, પણ શ્રીજી મહારાજ પોતે એવું બોલ્યા, હું જેવો છું એવું તમે સમજો ને તો જ હું રાજી થાઉં. પેલા બા રાજીપો છે, પણ યથાર્થ રાજીપો પ્રાપ્ત કરવા માટે ભગવાનનું સ્વરૂપ છે આપણે જેમ જેમ સમજીએ તો ભગવાન આપણા પર રાજી થાય, પ્રસન્ન થાય, આપણને ખબર પડે કે પ્રાપ્તિ કઈ થઈ છે. બહુ સ્થૂળ દ્રષ્ટાંતથી પણ તમને ખ્યાલ આવશે. તમારું ઘર હોય, તમારા ઘરની અંદર કોઈ પેપર વેઇટ પડેલું હોય કાચનું, અને કોઈને ખબર જ ના હોય કે આ હીરો છે, તો પેપર વેઇટ તરીકે કામ તો લાગે છે, પણ ખબર પડે કે આ હીરો છે અને આ હીરો પચાસ કરોડનો કે એક અબજનો હીરો છે, ઓહો, અને એના માલિક તમે પોતે જ છો. એ જ્યારે ખબર પડે તો તમને ભલે હજી તો હીરો વટાવ્યો ના હોય, પણ અંતરની અંદર જાત જાતના સંકલ્પો થવા લાગે કે પહેલાં તાનું સિક્યોરિટી કેવી રીતે કરવી, વટાવો ક્યાં આગળ, પૈસાનું ઇન્વેસ્ટમેન્ટ કરવું કેવી રીતે, પછી ભૌતિક સુખો આપણે ભોગવવા કેવી રીતે, સમાજ સેવા કેવી કરવી, દાન ધર્માદો કેવો કરવો, સગાવાલા નાથને રાજી કેવી રીતે કરવા.
મનની અંદર એક સાથે પચીસ પચાસ સંકલ્પો માણસના મનમાં ઉઠે. હજી તો વટાવ્યો નથી પણ ખબર પડી કે એની પાસે છે. એમ આપણને ખબર પડે કે આપણી પાસે એક અતિ અમૂલ્ય સંપત્તિ સાક્ષાત ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ આપણને પ્રાપ્ત થયા છે. એ વાત એક દિવસમાં નથી સમજાતી. એટલે વારંવાર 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 આપણે સાંભળવું પડે, વિચાર કરવો પડે, એકાંતમાં બેસીને એનો વિચાર કરવો પડે. આ રહસ્યની વાત છે, તો રહસ્યની વાતનો આપણે વિચારથી વિચાર કરવો પડે. મંદિર સોનાના થાય. પહેલા આપણા મંદિરો કેવા હતા? પ્રમુખ સ્વામી મહારાજે સાંકરીની અંદર પેલું મંદિર બનાવેલું. તમે જૂના મંદિરની અંદર જાઓ સાંકરીની અંદર, અત્યારે શિખરબદ્ધ મંદિર છે, પણ તમે પાછળ જશો ને ત્યાં મંદિર છે, એક શિખરનું સ્વામી મંદિર બનાવેલું. એ મૂર્તિ તમે જુઓ, કેટલી મૂર્તિ હતી સાંકરીમાં. જે શિખરબદ્ધ મંદિર છે એ મંદિરની અંદર મધ્ય ખંડ અને મધ્યખંડની પાસે ઘનશ્યામ મહારાજનો ખંડ, એ બે વચ્ચે સુખસૈયા છે. એ સુખસૈયાની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ પધરાવીને એ સાંકરીની અંદર ઓગણીસો ને એકોતેરની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજે પધરાવેલી. કેટલા વર્ષ થયા પ્રમુખ સ્વામી મહારાજ એકોતેરની સાલમાં ગાદી પર આવ્યા ને, પહેલું પથ્થરનું શિખરબદ્ધ મંદિર મુંબઈની અંદર પ્રમુખ સ્વામી મહારાજે બનાવ્યું. બાર વર્ષ સ્વામીએ વાટ જોઈ. ધર્મધુરા ઉપર આવ્યા પછી, ધર્મધુરા સંભાળી ત્યારથી ગાદી ઉપર આવ્યા પછી બાર વર્ષ સુધી પ્રમુખ સ્વામી મહારાજે વાટ જોઈ. એ મંદિર પૂરું થયું નહોતું, કળશ બાકી હતા. કળશ ઉપર ચડાવે સુવર્ણના કળશ. આપણી પાસે વ્યવસ્થા નથી, આપણી પાસે પૈસાની અનુકૂળતા નથી. અને ત્યાર પછી ઓગણીસો ને સત્યાસીની સાલમાં ચાર વર્ષ પછી અમેરિકાના હરિભક્તોએ સેવા કરી ત્યારે કળશ મહોત્સવ થયો. ઓગણીસો ને બાસઠની સાલમાં અમદાવાદની અંદર જે મંદિર છે અત્યારે, તે મંદિરમાં પ્રતિષ્ઠા થયેલી, મંદિર પૂરું થયું નહોતું. કળશ મહોત્સવ ઓગણીસો ને તોતેરની સાલમાં કળશ મહોત્સવ થયો. આ ચાર વર્ષ પછી, એટલે અહીંયા આગળ અગિયાર વર્ષ પછી એ કળશ ત્યાં આગળ ચડ્યા. પછી તમે ધીરે ધીરે જુઓ, મંદિરો છે તો મંદિરોની અંદર જે નકશીકામ છે, મંદિરોમાં કારીગરી છે, કારીગરી વધતી ગઈ. રાજકોટમાં મંદિર થયું, ભરૂચની અંદર મંદિર થયું, એની અંદર નકશીકામ છે, રૂપકામ છે, વધતા ગયા. ઓગણીસો ને પંચાણુંની સાલની અંદર લંડનની અંદર મંદિર થયું. અને તે વખતે આ નકશીકામના ચાહક સ્થાપત્યના ચાહક, આર્કિટેક્ચરના ચાહક એવા પ્રિન્સ ચાર્લ્સ પોતે જ રાણીના દીકરા, એ જ્યારે લંડન મંદિરમાં દર્શન કરવા માટે આવ્યા તો તે વખતે એણે એવી વાત કરી કે દુનિયાના બધા જ કારીગરો જાણે અહીંયા આગળ આવીને કામમાં જોડાઈ ગયા હોય તો આ વર્લ્ડનો કેવો છે, ક્રાફ્ટ્સમેનનો વર્કશોપ છે. દુનિયાના કારીગરો બધા ભેગા થઈને નકશીકામ અહીંયા આગળ કરી નાખ્યું હોય, આટલું સરસ મજાનું બારીક નકશીકામ જોયું નહોતું. એના કરતાં વધારે નકશીકામ બે હજાર ચારની સાલમાં અમેરિકામાં બે મંદિરો થયા, શિકાગોની અંદર અને હ્યુસ્ટનની અંદર, અને થોડાક મોટા થયા લંડન કરતા. એના કરતાં વધારે નકશીકામ ટોરન્ટોની અંદર અને એટલાન્ટામાં બે હજાર ને સાતની સાલમાં થયું. એના કરતાં વધારે નકશીકામ લોસ એન્જલસની અંદર બે હજાર ને તેરની સાલમાં શરૂઆતમાં ત્યાં આગળ કામ થયું, બે હજાર બારના અંતમાં. અને બે હજાર ચૌદમાં રોબિન્સવિલમાં એના કરતાં પણ વધારે નકશીકામ વ્યવસ્થિતપણે તમને ત્યાં આગળ જોવું ગમે. ધીરે ધીરે તમે જુઓ તો એની બધી છતો, આ અક્ષરધામ, દિલ્હીનું અક્ષરધામ જુઓ, આ અક્ષરધામની જે છત છે ને દિલ્હીની અંદર, પહેલી વખત જ્યારે આપણે બનાવીને, અત્યારે તો આમ ઊંચાઈ બહુ હોય એટલે આપણને એકદમ ખ્યાલ ના આવે, પણ જ્યારે જમીન ઉપર એનું નકશીકામ ચાલુ હતું ને તે વખતે રાજસ્થાનની એટલે બધું અમે જોવા માટે ગયેલા, તમને નવાઈ લાગે, તમે ઊભા હો એના કરતાં એની ઊંચાઈ વધારે હોય, એટલે તમે આમ ના કે આટલું મોટું આ ઉપર મૂકશે છતની અંદર. તો દુનિયાના માણસો જે બહારના વ્યક્તિ ફક્ત આ બધા સ્મારકો, આ બધા મોન્યુમેન્ટ જોવા માટે આવે કે માણસોએ કેવા વન્ડર્સ બનાવેલા છે, માણસોએ કેવી અજાયબી બનાવેલી છે, એ જોવા માટે એક વ્યક્તિએ સ્કોટલેન્ડમાંથી એ નીકળેલા અને એ વ્યક્તિએ સો પોતાની રીતે વિશ્વની આવી અજાયબીઓ નોંધેલી કે મારા જીવનની અંદર હું મરું એ પહેલાં સો અજાયબી હું જોઈ લઉં. અને એ અજાયબી સોની અંદર દિલ્હી અક્ષરધામનું કામ નામ નહોતું, પણ દિલ્હીની અંદર આવ્યા, તાજમહાલ હતો, તે કોઈકે વાત કરી અક્ષરધામ જોયું તે? એ તો જોયું નથી. એ કે મારા માટે સૌથી વધારે વધારે આશ્ચર્યકારક ઘટના એ હતી કે જે મારા નોંધમાં પણ નથી, તો સોના લિસ્ટમાં નહીં, પેલા પાંચના લિસ્ટમાં આવી ગઈ. અને વર્લ્ડ ક્લાસ ફિલિંગ આ શબ્દો મૂક્યા. કોઈ પણ અજાયબી અજાયબીની અંદર એવી ક્ષણો આવે જેમાં માણસ જોતા હોય તો એ અજાયબીમાં એ જગા પર જ્યારે માણસ જોવા માટે જાય ત્યારે એના મોઢામાંથી શબ્દ નીકળી જાય, વાહ.
તો અજાયબીની અંદર આવી એકાદ બે ક્ષણો હોય એનાથી પણ વિશ્વની અજાયબી બની જતી હોય છે. અંગ્રેજીમાં આપણે ગુજરાતીમાં વાહ કહીએ ને, અંગ્રેજીમાં વાહ કે વાહ આ શબ્દ બોલે તો કે દિલ્હી અક્ષરધામની અંદર તો વાહ વાહ વારે વારે આવે છે. તમે એની છત જુઓ, ઓ વાહ. તમે એની પ્રદક્ષિણા જુઓ, વાહ. એનો તમે સ્પેસ જુઓ, વાહ. કે how many wow moments in this Akshardham. અને કોઈને ખબર પણ નથી કે આ સ્થાન છે, એની અંદર બન્યું ને. તો ગુણાતીતાનંદ સ્વામીના શબ્દો છે કે મંદિર સોનાના થાય, ભવિષ્યમાં મળ્યા જોજો. તમારામાંથી જે નાના હશે ને જોશે, પ્રસંગ આખો કેવો બની ગયો હતો, કલકત્તાના મંદિરના સંદર્ભની અંદર આ વાત નીકળી હતી. કલકત્તામાં શિખરબદ્ધ મંદિર બાપાએ કર્યું, મોટું મંદિર છે કલકત્તાની અંદર. હવે કલકત્તાની જમીન છે ને એ ગંગાનો આખો પટ છે, બ્રહ્મપુત્રાનો અને ગંગા, ગંગા સાગર, બે નદીઓ મળે છે. તો છેલ્લા લાખો વર્ષોની અંદર આ નદીએ પોતાનો તટ ઘણી બધી વખત બદલાવેલો છે. અને જ્યારે આ તટ બદલાવે તો તે વખતે રસ્તાની અંદર જે હોય એ બધાનો નાશ થઈ જાય. તો એ આખું જે તટ છે, એ જે જમીન છે, મોટાભાગનું કલકત્તા શહેર એના પર વસેલું છે. એટલે એ જમીનની અંદર બાંધકામ કરતા પહેલા વિચાર કરવો પડે. એંશી ટકા આપણું કામ થઈ ગયેલું હતું, તૈયાર થઈ ગયું હતું, અને એંશી ટકા કામ આમ તૈયાર થઈ ગયું અને પછી એ મંદિર છે ને બેસવા લાગ્યું. બેસવા લાગ્યું એટલે એના બીમમાં તડ આવી, એનો જે મંડોવર છે મંડોવરની અંદર તડ આવી, ઠાકોરજીનો જે ભાગ છે તેનું ભોંયતળિયું ભંડક્યું એમાં તડ આવી. હવે આ બધી જેવી દેખાય એટલે તાત્કાલિક સ્ટ્રક્ચરલ એન્જિનિયર છે એની સલાહ લેવી પડે ને કે હવે શું કરવું, વળી કેવા ટેકા મારવા, કેવા સપોર્ટ કરવા કે જેને કરીને આ મંદિર છે વધારે નુકસાન ન થાય, મંદિર પડી ન જાય, કોઈ જાનહાનિ ન થાય, મુશ્કેલી ન થાય. એટલે એમની સલાહ લીધી. એટલે મહેશભાઈ આપણા સ્ટ્રક્ચરલ એન્જિનિયર હતા અને બીજા ચૌધરી સાહેબ હતા. તો ચૌધરી સાહેબ તો આમાં નતા, આમાં મહેશભાઈની સલાહ આપણે લીધેલી હતી, પણ ચૌધરી સાહેબને પણ બોલાવ્યા, કારણ કે આ અક્ષરધામની અંદર ચૌધરી સાહેબ હતા, દિલ્હી અક્ષરધામમાં ચૌધરી સાહેબ હતા. અને ત્યાં આગળ એમાં મહેશભાઈ દેસાઈ પણ હતા દિલ્હી અક્ષરધામમાં, એટલે એમને બોલાવ્યા. એમણે તો મત એવો આપી દીધો, કોઈ ટેકા ચાલે એવું છે જ નહીં, તમારે મંદિર નીચે જ ઉતારવું પડે. એંશી ટકા પથ્થરનું તમે કામકાજ કરી નાખ્યું હોય, નકશી કામ કરી નાખેલું હોય, ચોટક કામ કરી નાખેલું હોય, વીસ ટકા ત્યાં આગળ પડેલું હોય, તમને એમ કે આખું મંદિર નીચે ઉતારી દેવાનું.
આ તો જબરજસ્ત મોટી વાત કરી નાખી આ માણસે. બાપાને પૂછ્યું, બાપાએ તો કાચી ક્ષણની કીધું ઉતારી દો મંદિર. અરે ઉતારી દો મંદિર, ફરી વખત નવું કરવાનું આખું એકડે એકથી. સ્વામીએ કરી નાખો. બાપા તો આ એકદમ બોલ્યા. અક્ષય મુનિ સ્વામી બહુ રડ્યા બાપાની પાસે, કારણ કે એ પોતે પ્લાનિંગ સેલના હેડ હતા. બાપાએ કીધું કે તમે શા માટે રડો છો? કોઈનો વાંક નથી, નથી એન્જિનિયરનો વાંક, નથી તમારો વાંક, નથી કારીગરનો વાંક, જમીનનો જ વાંક છે. સ્વામી કે જમીન જ એવી હોય તો શું કરવું? એટલે એટલું બધું હળવું સ્વામી કરી દીધું. પૂજ્ય ઈશ્વર સ્વામી સાથે અમે ત્યાં આગળ ગયા હતા, તો આ પહેલા મંદિર ઉતારતા પહેલા બધું બતાવ્યું અને પછી કલકત્તાની અંદર અમુક સ્થાનમાં ફેરવ્યા. એક સ્થાનની અંદર બે મકાનો આટલા નજીક આવી ગયા હતા ઉપરથી. બીજા એક સ્થાનમાં લઈ ગયા તો કંઈક બાર પંદર માળનું મકાન હતું, નીચે પાર્કિંગનો આખી જે જગા હતી ને એ અંદર બેસતું બેસતું ખાલી બે ફૂટ બાકી હતું. ત્રીજું એક મકાન બતાવ્યું તો ત્રીજા એક મકાનની અંદર પડી ન જાય. મેં કીધું આ મકાન પડશે? તે મકાન પડે નહીં, એટલે મકાનને ઉપરથી તાણિયા દ્વારા લોખંડના દોરડા હોય ને એનાથી આ બાજુ બાંધી અને વજન મૂક્યું હતું એને બેલેન્સ કરવા માટે, પડે નહીં એના માટે. હવે એવી કન્ડિશનની અંદર તો આ ચાલે એવું હતું જ નહીં. હવે નવેસરથી બનાવવાનું હતું તો નવેસરથી બનાવવું તો કેવી રીતે બનાવવું? પાઇલ ફાઉન્ડેશન કરવું એટલે સળિયા નાખીને રાફ્ટ ફાઉન્ડેશન કરવું, કેવી રીતે કરવું? પહેલાં આપણે રાફ્ટ ફાઉન્ડેશનમાં ગયેલા હતા, પણ આ જમીન એવી હતી એટલે ન છૂટકે પાઇલ ફાઉન્ડેશન. હવે પાઇલ ફાઉન્ડેશન કરવું હોય તેમાં તમારે લોખંડના સળિયા નીચે આવે, ઉપર પથ્થરનું મંદિર, નીચે લોખંડના સળિયા. લોખંડના સળિયાને કાટ લાગે. હવે લોખંડના સળિયાને તમને કાટ લાગે તો પછી તકલીફ પડે, મુશ્કેલી પડે. તો શું કરવું? સ્ટેનલેસ સ્ટીલના કોઈ દિવસ ક્યારે છે ને સ્ટેનલેસ સ્ટીલના પાઇલિંગ થાય નહીં. અને સ્ટેનલેસ સ્ટીલ તમારે બહુ મોંઘું પડે. અને એ સ્ટેનલેસ સ્ટીલની અંદર પણ આપણા દેશની અંદર એક કંપની છે એ બનાવતા હતા, અને એ બનાવતા હતા અને આપણે પછી ઓર્ડર કરેલો હતો. અને અમારે ત્યાં પહેલાં પાઇલ ફાઉન્ડેશન વખતે જવાનું થયેલું અને અમારી નજર ગઈ. હાલો, મેં કીધું કે આ સ્ટીલ છે ઉપર કાટ કેમ દેખાય? એટલે દિવ્યમૂર્તિ સ્વામીને મેં વાત કરી, મેં કીધું સ્વામી એમાં સ્ટેનલેસ સ્ટીલ એમાં કાટ કેમ દેખાય?
એટલે ચૌધરી સાહેબને એણે કટકા મોકલ્યા એના, એટલે જોયું કે ભાઈ આ ના ચાલે, આપણે હવે આપણે કેન્સલ કર્યું. અને કેન્સલ કરીને પછી ઇંગ્લેન્ડમાં શેફિલ્ડમાંથી આપણે આ સ્ટીલ મગાવ્યું, પણ આપણને પોસાય ટ્રાન્સપોર્ટ? હવે અહીંયા આગળ જે ભાવથી આપણને થતું એ ભાવથી આપણને ત્યાં આગળ પોસાય નહીં. પણ ભગવાને એવું કર્યું કે વિશ્વની અંદર છે ને લોખંડના ભાવ ગબડ્યા, તે એવા ગબડ્યા, અહીંયા બેઠા બેઠા આપણા દેશનું આપણને સ્ટેનલેસ સ્ટીલના સળિયા મળે તો ઇંગ્લેન્ડમાં ટ્રાન્સપોર્ટ સાથે આપણને એટલામાં જ થયા, થોડો પણ પૈસો વધારે નહીં, અને એમાં લેશ લેશ માત્ર પણ કાટની આની તેની. પણ હવે સ્ટેનલેસ સ્ટીલના સળિયા નાખતા પહેલા નિર્ણય કરવાનો હતો ને, બાપાની હાજરીમાં મિટિંગ થઈ, સદગુરુ સંતો હતા, બીજા કેટલાક સંતો હતા, બેઠા હતા. હવે આ સોનાનું મંદિર છે ને, સોનાનું હજી તો એ વાર છે, સોનાના મંદિર પહેલા તો બીજું સોનાનું થવું જોઈએ ને, સોનાના સિંહાસન થાય, પછી થોડુંક આ પાછા માનતા નહીં, આ જાહેરમાં હું કહું સોનાના સિંહાસન, ચોરને મન થાય ચોરી કરવાનું, આ ખાલી ઉપર સોનાનો વરખ જ હોય, અહીં તો નથી, લાકડું છે આપણા મંદિરમાં. આ બધા ખુલ્લું રાખ્યું છે ને, કોઈના મનમાં ઘરેણા, બધા ઇમિટેશનના ઘરેણા છે બસ, એટલે તમારે સંકલ્પ ન થાય કોકને કે ભાઈ અહીંયા કંઈક છે, અને ત્યાં આગળ સાચા ઘરેણા છે, તાળા ચાવી હોય, બધી વ્યવસ્થા હોય. એટલે ભગવાનને તો ભક્તોને ભાવ છે, ક્યારેક બિચારા પોતે ઝૂંપડીમાં રહે, ભગવાનને અર્થે બધું અર્પણ કરી દે, ભગવાનને સોનાનું થાય એવી ઈચ્છા રાખે, એ બધું મનમાં ઈચ્છા થાય. પણ બાપાએ વાત કરી કે આપણે અક્ષરધામમાં વીરચંદ મોદી કે સ્વામી સોનાની મૂર્તિ પધરાવો. અક્ષરધામ ના, અક્ષરધામમાં નહીં, મહેસાણામાં સોનાની મૂર્તિ પ્રમુખ સ્વામી મહારાજની. બાપા કે રહેવા દો, મારા હાથ પગ કોઈ કાપી નાખશે, મારા હાથ પગ કોઈ કાપી નાખશે. એટલે હસવા લાગ્યા, સોનાનો ભાવ રાખો તમે. એટલે આ મિટિંગમાં હવે નક્કી કર્યું, નક્કી થતું હતું કે શું કરવું. તો એવો વિચાર હતો કે જો સળિયા પાણીમાં હોય તો એને કાટ ન લાગે, કાટ લાગવા માટે ઓક્સિજન જોઈએ, હવા જોઈએ. એટલે પાઇલિંગની અંદર તમે જ્યારે અંદર ખોદતા હો તો જેટલા સળિયા નીચે પાણીનું લેવલ આવે એની નીચે તમારે જવાનું હતું, એટલો ભાગ આપણે છે એ લોખંડનો રાખીએ, અને જ્યાં હવાનો કોન્ટેક્ટ થાય છે ને તો ત્યાં આગળ આપણે સ્ટેનલેસ સ્ટીલ રાખીએ અને એને આપણે કનેક્શન કરીએ. તો સ્ટેનલેસ સ્ટીલ અને એમએસ આયર્ન એનું તમે કનેક્શન કરો, એ કનેક્શન કરીને તમે કરો. એની માટે પણ સ્પેશિયલ વેલ્ડિંગના રોડ્સ આવે છે કે સ્ટેનલેસ સ્ટીલ અને એમએસ આયર્નથી તમે કનેક્ટ કરી શકો, એ કરો. આ બધું ચાલતું હતું ને, એટલે વિવેક સાગર સ્વામી વાત કરી. વિવેક સાગર સ્વામી કે શું માથાકૂટ કરવાની, આખું સ્ટેનલેસ સ્ટીલનું કરી નાખો ને, આ ચાંદા ક્યાં મારવાના?
બાપા સાંભળતા હતા, પણ બીજા એક સંત બેઠા હતા ને, એ કે આપણે મંદિર કરીએ, આપણે મૂર્તિ છે, મૂર્તિ પર સોનું ચડાવે, બહારના સોનાના ના થાય, બહારના સોનાના ના થાય. એટલે એની સામે, એટલે તમે આમ કહો આ બરાબર છે, અડધું લોખંડ અને અડધું સ્ટેનલેસ સ્ટીલ એ જ કરવું જોઈએ કે આપણે મંદિરમાં બહુ પ્રયત્ન કરીએ કે ભાઈ સોનાના વરખ ચડાવે, કે બહારના ઊંચા સોનાના થતા હશે. બાપા થાવું કઈ ધીરે ને કે થશે. બાપા પેલા જોઈ ગયા, બાપા કે થશે, જોજો આ એ કરશે, ભવિષ્યની અંદર બધું થશે ધીરે ધીરે કરતા, એનો બધો સમય આવે છે અને સમય પ્રમાણે હરિભક્તોના વ્યવહાર સારા થાય, દુનિયાનો વ્યવહાર સારો થાય અને એ બધું કામકાજ થાય. તો ગુણાતીતાનંદ સ્વામી આ વાત કરે છે કે મંદિર છે સોનાના થાય અને દેહે કરીને સુકાઈ જાઓ. આપણે ત્યાં આશ્ચર્ય એ છે, આ બધા દેશ પરદેશમાં મંદિરો થયા, પણ ભાઈ ભાઈ નાના મોટા તમામ ભક્તોનું તપ ઘટ્યું નથી. અમેરિકા જેવી ભોગ ભૂમિની અંદર કલ્પનાતીત એક વ્યક્તિ તપ કરે છે. ઓગણીસો ને સત્તાણુંની સાલથી એકવીસમું વર્ષ જાય છે, એકવીસ વર્ષથી એ વ્યક્તિ પાક્કા ધારણા પારણા કરે છે. મગજમાં બેસે? અરે ચાતુર્માસની અંદર એક મહિનામાં ઠૂસ નીકળી જાય, પાક્કા ધારણા પારણા ક્યાં? પાક્કા એકટાણામાં આપણી મિડલ વિકેટ ઉડી જાય. એમ કે ને પાક્કા એકટાણા કરવાનું, એક જ ટાઈમ જમવાનું કરતા હશો ઘણા બધા, ના નથી. તો જો તપ પણ છે, તો ગુણાતીતાનંદ સ્વામી બંને વાત કરે છે કે મંદિર સોનાના થાઓ કે દેહે કરીને સુકાઈ જાઓ. મહારાજ કે હું જેવો છું એવો તમે મને જાણો તો જ હું રાજી થાઉં છું. એ સારું છે, ના નથી, ભક્તિ છે, સંસ્કાર પડે છે, પણ આપણને એનાથી પૂર્ણાહુતિ ન મનાવવી જોઈએ કે ઓહો બધું થઈ ગયું. નો, એનાથી પૂર્ણાહુતિ નહીં. આ સમજવાનું સ્વામિનારાયણ ભગવાનનું કોણ છે, ગુણાતીતાનંદ સ્વામી કોણ છે, આ પરંપરા કોણ છે, પ્રમુખ સ્વામી મહારાજ કોણ છે, મહંત સ્વામી મહારાજ કોણ છે, એ આપણને ખબર પડી જો આપણી પાસે કેટલી મોટી ઉપલબ્ધિ છે. ઘણા હરિભક્તો એવા હશે કે ખાલી મહારાજના વખતમાં દુબળી ભટ્ટ હતા, અત્યારે દુબળી ભટ્ટ ના હોય, બિચારો એક નયો પૈસો નહીં આપી શકતો. તો શ્રીજી મહારાજે બંને માટે વાત કરી, તુલસીનું પત્તું, ગુલાબનું એક ફૂલ, એની એક પાંખડી, એટલી સામર્થ્ય છે. પણ જો તમે મને માનતા હો કે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છું, મહારાજ કે પતી ગયું.
એટલે એનો અર્થ એમ નથી દેહ કરીને સેવા ન કરવી, એનો અર્થ એવો નથી બુદ્ધિથી સેવા ન કરવી, એનો અર્થ એવો થતો નથી કે આપણે પૈસાથી સેવા ન કરવી. ના, શ્રદ્ધાપૂર્વક દરેકમાં સેવા તો છે જ. મહારાજ આ કહે છે કે ભાઈ હું કોણ છું? સ્વામિનારાયણ ભગવાન કોણ છે? શ્રીજી મહારાજ. એ સામાન્ય ભગવાન મળ્યા નથી, એ અનંત ભગવાનના ભગવાન છે. અનંત ભગવાનના ભગવાન તો મૂળ પુરુષ છે, એનાથી પર તો અનંત અપાર તો અક્ષર છે, અને એનાથી પર પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે. આ સામાન્ય વાત નથી, આ અતિ મોટી વાત આવે. નિષ્કુળાનંદ સ્વામી શું કહે છે? પછી બોલિયા પ્રાણ જીવનના, તમે સાંભળજો સૌજન, તમને મળી છે જે મૂર્તિ તેને નિગમ કહે નેતિ નેતિ, અતિ અપાર અક્ષરાતીત થઈ તમારે તે સાથે પ્રીત. ભક્ત જગત માહી છે જો ઘણા, ઉપાસક અવતાર તણા, જે જે મૂર્તિ જનને ભાવે તે મૂર્તિ નિજ ધામ પહોંચાવે. પણ સર્વે પાર છે જે પ્રાપ્તિ તે છે તમારે કહે પ્રાણપતિ. તો નિષ્કુળાનંદ સ્વામી શું કે છે? પછી બોલિયા પ્રાણ જીવન, તમે સાંભળજો સૌજન, તમને મળી છે જે મૂર્તિ, ભગવાન સ્વામિનારાયણ, ગુણાતીતાનંદ સ્વામી, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, તેને નિગમ કહે નેતિ નેતિ, એનું કોઈ વર્ણન થાય એવું નથી. આખા વેદ ગાઈ ગાઈને થાકી ગયા અને વેદ વર્ણન કર્યું, મહિમાની બધી વાતો કરી, પણ નહીં, આટલું પૂરતું નથી, આટલું પૂરતું નથી. ભગવાન કહેવાય છે કરુણા સાગર, not enough. ભગવાન કહેવાય છે દયાના સાગર, not enough. ભગવાન કહેવાય છે કૃપાના સિંધુ, not enough. ભગવાન કહેવાય છે અધમોદ્ધારક, not enough. ભગવાન કહેવાય છે પતિત પાવન, not enough. ભગવાન કહેવાય સૌથી મોટા કરતા પણ મોટા છે, not enough. ભગવાન કહેવાય સર્વવ્યાપક છે, not enough. ભગવાન કહેવાય છે સર્વજ્ઞ છે, not enough. હવે ભગવાન માટે તમે જેટલી વાત કરો, એકસો ને આઠ નામ, એક હજાર આઠ સહસ્ર જનમંગલ ને સર્વમંગલ નામાવલી ન ઇતિ, તમને મળી છે જે મૂર્તિ તેને નિગમ કહે નેતિ નેતિ, અતિ અપાર, અપાર નહીં, અતિ અપાર, અક્ષરાતીત, અક્ષરથી પણ અતિ અપાર અક્ષર થઈ તમારી તે સાથે પ્રીત, તમને એની સાથે પ્રેમ થયો, સામેથી પ્રેમ કરે.
એ સામેથી હેત કરે છે, આપણી સામે દ્રષ્ટિ કરે છે, આપણા માથા ઉપર હાથ મૂકે છે, આપણને પગે લાગે છે, આપણને દંડવત કરે છે. વિચાર તો કરો, થઈ તમારી તે સાથે પ્રીત. ભક્ત જગત માઈ છે જો ઘણા ઉપાસક અવતાર તણા. આ વિશ્વમાં ઘણા બધા ભક્તો છે, દરેકને અલગ અલગ ઉપાસના, પણ જે જે મૂર્તિ જનને ભાવે તે મૂર્તિ નિજ ધામ પહોંચાવે. જે જે મૂર્તિ પોતાને ભાવી એ પોતપોતાના ધામમાં પહોંચાવે. બ્રહ્મા રાખ્યા સત્યલોકમાં, શિવને રાખ્યા કૈલાસ, વિષ્ણુ રાખ્યા વૈકુંઠમાં, એમ આપ્યો જુજવો નિવાસ. ઇન્દ્ર રાખ્યો અમરાવતી, શેષજીને રાખ્યા પાતાળ. જ્યાં જ્યાં હરિએ કરી આજ્ઞા ત્યાં રહ્યા સુખે સદાકાળ. બદ્રી તળે રાખ્યા ઋષિશ્વર, નિરન્મુક્ત રાખ્યા શ્વેત દ્વીપમાં. ગોપી ગોપ રાખ્યા ગોલોકે, રાખ્યા મુક્ત અક્ષર સમીપમાં. જે જે મૂર્તિ જનને ભાવે, શિવ સાથે હે છે કૈલાસ, વિષ્ણુ સાથે છે વૈકુંઠ, દેવતામાં હે છે ઇન્દ્રલોક, બ્રહ્મા રાખ્યા સત્યલોકમાં. જ્યાં જ્યાં જેને પ્રેમ કે પહોંચાડશે. જે જે મૂર્તિ જનને ભાવે તે મૂર્તિ રીતે ધામ પહોંચાવે. પણ સર્વે પાર છે જે પ્રાપ્તિ, તે છે તમારે કહે પ્રાણપતિ. આજે જયારે માણસ સરખામણી કરવા માટે જે માણસને દુઃખ થાય, કષ્ટ થાય, પણ તમે જુઓ અત્યાર સુધીની અંદર ઘણા બધા અવતારો આવ્યા, ઘણા બધા ભક્તો આવ્યા, એકાંતિક ધર્મનું પ્રવર્તન થયું છે, એકાંતિક ધર્મની સ્થાપના થઈ છે એવું કે છે. જો તમે ઇતિહાસ જોઈ કાઢો, વ્યસન નહીં રાખતા, સ્વભાવ નહીં રાખતા, તમારી જાતને તમે આત્મા માનો, બ્રહ્મરૂપ માનો, બ્રહ્મરૂપ માનીને તમારી ભગવાનની ભક્તિ કરો છે. પ્રત્યક્ષની વાત આવે, જોઈ જો. કપિલદેવ ભગવાન બોલ્યા, મત ભયાત વાતી વાતો એમ સૂર્યસ્તપતિ મત ભયાત વર્ષતીન્દ્રો દહત્ય અગ્નિ મૃત્યુશ્ચરતિ મત ભયાત. આવો શ્લોક બોલ્યા, શ્રીમદ ભાગવતમાં છે, ત્રીજા સ્કંદની અંદર આવે છે. અને દેવહૂતિ પોતાની માતા એને કપિલદેવ ભગવાન કહે છે, મત ભયાત વાતી વાતો એમ, મારા ભયથી વાયુ વાય છે. સૂર્યસ્તપતિ મત ભયા, સૂર્ય મારા ભયથી તપે છે. મદ ભયાત વાતી વાતો એમ સૂર્યસ્તપતિ મદ ભયાત દહત્યગ્નિ, આ અગ્નિ છે મારા ભયથી એ દહન કરે છે. મૃત્યુશ્ચરતી મદ ભયાત, આ મૃત્યુ છે ને એ મારી આજ્ઞાથી લોકોની પાસે જાય. ગુણાતીતાનંદ સ્વામી શું બોલ્યા? ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા આ શ્લોક સાંભળીને કે આ શ્લોકમાં કપિલજીએ બળ તો બહુ દેખાડ્યું, કપિલજીએ બળ તો બહુ બતાડ્યું, પણ કલ્યાણ તો ખાલી માતાનું કર્યું. તો એમ જોતા એવું લાગે છે આ શ્લોક કોકનો વળગાડેલો છે. આવું સ્વામી બોલ્યા. જ્યારે પરશુરામમાં ભગવાનનો પ્રવેશ થયો, પરશુરામમાં તાકાત હતી, સામે રામ આવ્યા, પરશુરામનું દૈવત ખેંચી લીધું. તે એક્સ્ટ્રા દૈવત હતું, એમાં એક્સ્ટ્રા દૈવત આવ્યું કપિલજીની અંદર ભગવાનનું. એટલે આ બધી વાતો છે. એટલે એટલી મોટી જબરજસ્ત વાત આપણને પ્રાપ્ત થઈ છે, સર્વોપરી પ્રાપ્તિ થઈ છે. તો આ જ બધી વાતો વિચાર કરી, મનન ચિંતન કરીને આપણા અંતરમાં જેટલી દ્રઢતા કરીને ભગવાન રાજી થાય. શ્રી સ્વામિનારાયણ ભગવાન. ગુણાતીતમ ગુરુમ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજાત્મનઃ વિભાવ્ય દાસ ભાવેન.